Case study day 6. આજનો કેસ એવો છે કે જ્યારે 2004-5 પહેલા હસ્તલિખિત સાતબાર હતા, નોંધો હતી. પછી સમય જતા ટેકનોલોજીના યુઝના કારણે 2004-5માં સાતબાર, નોંધો બધું ઓનલાઈન થઈ ગયું, કોમ્પ્યુટરાઇઝ થઈ ગયું. એ વખતે કોઈ ભૂલ થઈ ગઈ હોય, ભૂલ એવી કે જૂના સાતબારમાં લખાઈને આવતું હતું ગણોતધારા કલમ 43ને આધીન મર્યાદિત સત્તા પ્રકાર, પરંતુ 2004-5માં જે રેકર્ડ સાબિતી કોમ્પ્યુટરાઇઝ થયા એ વખતે એ ડિલીટ થઈ ગયું અને એની જગ્યાએ લખાઈને આવી ગયું જૂની શરત. જ્યારે 2004ની સાલ હતી કે જ્યારે તૈયારી હતી હસ્તલિખિતનું કોમ્પ્યુટરાઇઝ થવાનું, એ વખતે હસ્તલિખિત સાતબારમાં ટોટલ 5 ખાતેદાર હતા. 5 ખાતેદારમાંથી એક વ્યક્તિએ તેમની જમીન વેચવાનું નક્કી કર્યું હતું, પરંતુ આવી રીતે મર્યાદિત સત્તા પ્રકાર હોય એટલે તમારે એની પરમિશનને જે બધું લેવું પડે એ બધી જમીનનું લેવું પડે. ત્યારે જે લેનાર વ્યક્તિ હતી ને એ લોકોએ કેવું કર્યું કે જે મર્યાદિત સત્તા પ્રકારમાંથી જે કન્વર્ઝન કરવાનું આવે એ કન્વર્ઝન માટે એમણે આખી જમીન લખવી પડે. એ આખી જમીન લખી કાઢી અને એની જગ્યાએ પછી એમણે નીચે એક ઉલ્લેખ પણ કરી દીધો કે ભાઈ આ જમીન વેચવાનો પણ પાવર આપવામાં આવે છે. પછી સાતબારમાં કેવું થયું, સાતબાર કોમ્પ્યુટરાઇઝ થઈ ગયા, સાતબાર કોમ્પ્યુટરાઇઝ થઈ ગયા એટલે જૂની શરત લખાઈને આવી ગયું. પછી એ જે વ્યક્તિ હતી કે વેચાણ લેનાર, એણે ગણોતધારા કલમ 43ને જે આ મર્યાદિત સત્તા પ્રકાર હતું એની પરમિશન લેવી પડે, એ પરમિશન પણ ના લીધી. આ ભૂલ કહેવાય કે રેકોર્ડ્સની ભૂલ હતી, એનો તમે મિસયુઝ કર્યો. પછી જે રેકોર્ડમાં ભૂલ થયેલી હતી કે આ લખાયેલું એ સુધારવાની પણ કોશિશ ના કરી, પણ પેલા પાવરનો યુઝ કરીને સીધો જ વેચાણ દસ્તાવેજ કરી નાખ્યો. સમય જતા પાર્ટીને ખબર પડી કે ભાઈ જે બીજા અન્ય ખાતેદાર હતા ને, કારણ કે એ જમીન પર જે બાકીની જમીન હતી ને એની ઉપર તો આજની તારીખમાં પણ કબજો જે બીજી વ્યક્તિઓ છે એ લોકોનો જ છે. એટલે એ લોકોને જ્યારે સમય જતા ખબર પડી કે ભાઈ આ તો આખી આખી જમીનનું વેચાણ થઈ ગયેલું છે અને રેકોર્ડ્સનું જે એની ભૂતકાળ જોવામાં આવ્યો ત્યારે આવી બધી ભૂલો પકડાઈ. તો આવા કેસમાં શું કરવું જોઈએ? તો આવા કેસમાં તમારે, હા, સૌથી પહેલા તો ભૂલ થયેલી છે, ગણોતધારા કલમ 43ને આધીન મર્યાદિત સત્તા પ્રકારની જમીન છે. હવે આ જમીનમાં જે તે વખતે કોમ્પ્યુટરાઇઝ થઈ ગયું તો જૂની શરત લખાઈ ગઈ તો એ ભૂલ થઈ, તો સૌથી પહેલા તો તમારે ભૂલને સુધારવી પડે. સુધારવા માટે તમારે અરજી કરવી પડે. સપોઝ એ ભૂલ સુધરી જાય છે અને જો એ સુધરતી નથી કાં તો પછી, કારણ કે એમાં કેવું છે આટલા બધા વેચાણ દસ્તાવેજો થઈ ગયા છે, પરંતુ આ કેસમાં આ ભૂલ હતી અને જો તમે નથી સુધારી તો તમારી બધા જ વેચાણ દસ્તાવેજ શરત ભંગના થયેલા કહેવાય, આ જમીનમાં સરકાર પણ એન્ટર થઈ શકે. તો સૌથી પહેલા શરૂઆત શું કરવી પડે આમાં? સૌથી પહેલા શરૂઆત તમારે જે ગણોતધારાની કલમની આ 43ના આધીન મર્યાદિત સત્તા પ્રકાર હતું એ તમારે પાછું રેકર્ડ્સ પર લાવવું પડે. પાછું રેકર્ડ્સ પર લાવી અને એને એટલે સુધારો કરાવવો પડે. સુધારો કરાવી અને પછી એ બધા દસ્તાવેજોને કેન્સલ કરવાનો સિવિલ કોર્ટમાં દાવો પણ કરવો પડે. અને જો આમાં કેવું થાય છે કે જ્યારે વેચનાર વ્યક્તિ, જે બીજા બધા ખાતેદારો છે એ લોકો તો કે ભાઈ હા, અમારી જમીન છે, કબજો પણ આજના દિવસ સુધી અમારી પાસે છે, તો એ લોકો તો ચલો બધું કરવા તૈયાર પણ થઈ જાય. વેચાણ લેનાર વ્યક્તિ જેણે પહેલેથી જ કપટ કરેલું છે, તો એ લોકો આવી વસ્તુમાં સાથ સહકાર ન આપે. પરંતુ જે લોકોએ કપટ કર્યું છે તેના માટે આ નુકસાની સાબિત થઈ છે, કારણ કે આવી જગ્યામાં, આવી જમીનમાં આવી બધી શરત ભંગ થયેલી હોય તો સરકાર પણ એન્ટર થઈ જાય અને બધા દસ્તાવેજો છે તો શરૂઆતથી જ રદ બાતલ થવાને પાત્ર થઈ જાય. આવા અન્ય કેસો માટે પણ આપણે આગળથી મળતા રહીશું એક નવી સિરીઝમાં. જય ભારત, જય જય ગરવી ગુજરાત.